Ankleshwar પંથકમાં છેલ્લા ઘણા સમયથી ચોરોની અફવાને કારણે લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આવા દ્રશ્યો ગતરોજ અંકલેશ્વર શહેરમાં જોવા મળ્યા હતા. અંકલેશ્વર શહેરના Kasbatiwad વિસ્તારમાં ચોરની અફવા વચ્ચે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. તો ચોરની અફવા ઉડતા આ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસનો કાફલો પણ તાત્કાલિક અસરથી દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. જોકે પોલીસ અને લોકોની તપાસમાં કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિ બહાર આવી ન હતી કે જેને કારણે લોકો પરત ઘરે ફર્યા હતા. જો કે એક સમયે વાતાવરણમાં તંગદિલી ફેલાઈ હતી, ત્યારે આ બાબતે પોલીસે લોકોને ગેરમાર્ગે ન દોરાય અને શાંતિ જાળવવા અપીલ કરી હતી.